જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છીએ એકદમ રેડી. તો આજે છે આજે છે ગણપતિ વિસર્જન. આજે વિસર્જન કરવા જાશું. પરેડી માતાજીનું મંદિર છે, આપણે ગયા હતા દર્શન કરવા, મેળો હતો ત્યારે, એની પાછળ જ ત્યાં આપણે જાશું વિસર્જન કરવા માટે. વળી પાછું આજે મોડું થઈ ગયું થોડુંક ઉઠવામાં, રાતે વહેલું સુવું પડશે. બની ગયું ટિફિનમાં?
ટિફિન બની ગયું, ચાય તૈયાર, સાલમાં ડાળું ચાય દઉં.
હાલો સારા
આ ખસ ને તોય મજા આવે, તાકાત આથી આવે છે. આ ખાવું જ જોઈએ એટલો રોજ જો. અને રોજ ચણા અને આ એક દી ચણા, એક દી આ મગ.
ભલે.
ખાવ લે, પછી ચાય નહીં પી તો હાલશે. આ ખા તો તું છે ને એ ખા ને, ઉટકા બુટકા એ નડે નહીં.
ઓ
કદાચ ખાતો હતો ચોરાઈ ચટાઈ.
નથી ખાતો.
નાનપણથી આવી વસ્તુ ખાતી હોય ને નડે નહીં. પછી ભલે ને ચાવ પીએ,
તો ખવડાવી જોઈ હતી ને તારે.
ખાતા નહીં. અત્યારે નથી ખાતા, સમજતા તો નથી ખાતા.
લે આ
એ ન સમજો ત્યારે ખાવ. પેલા હું ખાઈ લ્યો મને
ટિફિન રાખી દીધો છે.
હે
વहाँ તો ફરિયા વાઇસ વે કા સોસાયટી વાઇસ વે ઈને રેવે,
હા, અલગ અલગ
પછી લાગે
અલગ અલગ વે.
સારામાં ચા દઈ દો. હાલો વિસાભાઈ,
જોરદાર જોરદાર, હમણાં દઈ દેવાનો.
મસ્ત મજાની હો, કડક, નીંદર ના આવે એવી.
અરે પહેલી ધારનો માલ, કડક મીઠી. ના આવે, ના આવે,
નીંદર આવી હશે તો પછી ગણપતિ વિસર્જન આજ જવાશે નહીં.
ના આવે, એની અંદર વિશ્વાસ રાખ.
તો બસ તારે પીવી હે? આવ્યો કેમ નહીં ભાઈ તું આજ? હવે હવે આવીશ ત્રણ વાગે. ડ્યુટી નિભાવતો નથી હો હમણાં.
નભાવ નભાવ છે.
સરસ મજાની ચા પી લીધી. હવે હું ભાગી જાઉં, કારણ કે આજે છે ગણપતિ વિસર્જન એટલે હમ બસ
બસ ત્રણ જ દી ને? મને કે નવ દી હશે.
ત્રણ ને પાંત્રીસ થઈએ, ચાર વાગ્યાનું કહેતા હતા, તો આપણે સીધા ફટાફટ ઘરે પહોંચી જઈ. તમે મને પૂછા કરો અને હરતા કરતા બધા તમે હો.
હા, ટેમ્પો આવી જ ગયો એ Viju mata જ્યાં તમે કદાચ જોયું. ડીજે ડીજે ના, ટ્રેક્ટર તો ઊભો જ તો, ડીજે ઊભો તો.
ડીજે બીજે હશે તો ડિસ્કો વિસ્કો કરશો, મજા આવશે. એમ તો ખબર નહીં કેટલા વાગ્યાનું હોય?
હા હા ભણા,
ચાર વાગે એમ?
બસ સાડા ચારે ચાલુ થશે. તમારી જ વાટ જોતા હતા, તમે આવો એના પછી ચાલુ થશે.
વાહ,
ટેમ્પો આવું
મારી ક્યાં છે?
આ રીતે જ હોય.
હાલો આવ્યો ફોન આવ્યો, આવી ગયા બધા.
હો, આવી ગયા કપલે. ડીજે બીજે આવી ગયો.
સામાન બમાન બધું. હાર કોલા કરજો લાલજીભાઈ.
आपल्याला फक्त दोनच गोष्टी आवडतात, गणपतीची गाणी आणि आपला लाडका.
મજા આવે ને? મજા તો આવે ને બડા ગણપતિ ઉત્સવમાં. મજા આવી ગઈ, મજા. ગુલાલ ભર્યો છો આમાં? ઉડાડો નથી કે? હાલો હાલો.
Vlog ઉતારતા ઉતારતા આવડા ભરાઈ ગયા આવડા Viju mata.
બહુ જ મજા આવી રહી છે.
પણ એમ નહીં, તમે ખાલી મેં જોયું તો તમે Vlog ઉતારતા બરોબર, અમે નાચતા અમે હતા, પણ ભરાઈ તમે કેમ ગયા આ બધા?
મારા ઉપર જ ઉડાડ્યું બધું.
એ ચાઈને તમારામાં કેમેરો તો બધા એડવર્ટાઈઝ કરવા આવે. વિજુભાઈ એટલા ફેમસ થઈ ગયા એટલે
બાજુમાં આવીને મોંમાં આંખેમાં ઘી વળતું
જો કે સાચું કહું તો પેલા હું જ ભરવા આવ્યો હતો, આ તો કહેવાય નહીં, પણ હાલો
વાયથી તે ઘા કર્યો છે ને.
પાછળથી મેં આ બધું પીરું પીરું જોઈ લ્યો, આ બધું આપે ચાઈને માલ ભર નાખે.
ગણપતિ બાપાને નથી આવો જો, એ મજા આવે. ના ના, એને આવો નથી, મજા આવતી ગામમાં. બીજો ટ્રેક્ટર આવી ગયો છે. હા, ટાયર પંચર થઈ ગયું. તમે યાર આજ ખોટા જવા દો, આજ જવું નથી ગણપતિ બાપાને.
ગણપતિ બાપ્પા! મજા આવી? રાહુલ મારા માથા મારે લઉં લે. આવું ગા મામા ચોપડું નાખ. હા, આવી ગયા છી ઘરે. તમે આયા હતા? જ્યાં આયા હતા?
હમ પ્રસાદ લીધો, આરતી લીધી.
અત્યારે હતો પાછો પ્રસાદ લીધો,
ને અત્યારે પછી હું ગયો નથી હોતો પેલા.
બેઠા હું જતા આવી જતા આવી જાવ હતો.
હે, આ ટાઈમ જશે જાતો નકર દર્શન કરીને હવે આવી નાની માનું બધે.
Vlog જોતો, દર્શન કરી લીધા ને તો બસ.
હો.
તો ફાઇનલી સારામાં ગણપતિ બાપ્પાનું વિસર્જન કરી લીધું છે. બહુ જ મજા આવી ગઈ.
ગલાલ બનાવી ગયો ત્યાં ઉડાડ આવડી ગલા કે ને ઉડાડી મોં માથે એ પણ જાણે ધૂળેટીન જેવો આ.
ગુલાલ ઉડાડતા જેટલી હતા.
હે માણે માથે એ માણે માં થોડી ઉડાડી હશે, તમે ઉડાડી હશે ને ગણપતિમાં તે મસ્તી કરતા હશે ને.
ધૂળેટીથી મોટો ઉત્સવ હતો ને આ તો. ઉડાયો. હા, છોરા એક બીજે માથે ઉડાડતા તારે દેખાણી ની તું હતી.
હું હું તો પછી હું ના હાલી તો પછી અમે અહીંયા તો ઝાંપેથી પ્રસાદી લીધી.
હું તો ક્યાં લેડીઝ નથી હાલી. હમ
તમે રવાના થયા ને તમે રવાના કરવું આગળ નીકળું ગા ને તેમાં અમે રવાની થઈ મારી ઘરે.
મજા આવી, ફૂલ નાચતે નાચતે ગયા.
મજા આવી જોરદાર.
જોરદાર.
ઉત્સવ જોરદાર હું તો શોખ વાળો.
હા,
ચાય પીવી?
ચાય છે દઈ દે.
હમ
બહુ મજા આવી ગઈ. આમ જ હવે હર વર્ષે અમારે ગણેશ ચતુર્થી ના આમ જ પ્રોગ્રામ થશે, સ્થાપના ની વિસર્જન. બહુ મજા આવી ગઈ. આજ જીમે નથી જવાનું, આજ અહીંયા જતો તો
ખાવું જરૂરી હે કા? આજ એક દી માં વાંધો ને હું જાતો ને એટલે એવી વસ્તુ ખા, કાં એપલ ભણ તો લવાવ કાં કેલા લવા, ચાય ને લગાવતી હું ભલે ચાય ઓછી કરવી.
એમ. ઓકે મટુ. તો હવે આ બધા કપડાં વપડા બગડી ગયા, ફટાફટ નાહી ધોઈ લઈ, ફ્રેશ થઈ ગયા, સારા કપડાં પહેરી લઈ. લઈ આવસ કે કેમ હવે?
અરે અરે જે લેવો હોય લઈ લે તો ધોવું આવું.
હા, મારે નાવા જાઉં.
એપલ ખાવો તો ધોતી આવું.
એપલ તો મારે એવું ખપશે, ચાકુ.
તો આ કેલા ખામાં દી કેલા ધોઈ જાઉં. ઈ બસ તો ખાવું લે ભલે હું પે ધોવું રાખા ને.
પણ ભૂખ નહીં લાગે પછી.
ભૂખ આ ભૂખ આ ખાવા જેવો જ છે જોરદાર. આ મુર્ગો ધોઈ જ ખવડાવે તો એને ધોઈ રાખું અને હું રાખું ડીશમાં તો ધોવું રાખી ભલે.
હા તો એ દઈ દે, એ ખાઈ જઈશ. એ હું ધોઈ નાખીશ મમ્મી. ઓકે, એક જ એક જ એક તો ઘણું.
હા, બે હપ્તા કે એક આમાં કાણું ભણે ખબર તો બાબા ભણે આમાં આમાં પીસું અને દૂધ ને ખાંડ રાખો તો ઓર તાકાત આવે.
હા, જ્યુસ હે, જ્યુસ બનાવવાનું.
જ્યુસ બનાવું રાખવાનું ભલે.
ભલે હાલો, હવે વાત. તો Vlog કરી દઈએ પૂરો. જય શ્રી રામ.